સુરતમાં ફરી એકવાર ગ્રીષ્મા હત્યાકાંડની યાદ અપાવી એક યુવતીને ધમકી આપનાર આરોપી ઝડપાયો છે. કોર્ટ મેરેજના ફોર્મમાં સહી કરવા ધમકી આપતા સમગ્ર મામલે યુવતીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે ચોકબજાર પોલીસે આરોપીની ધરપકડ કરી છે. સુરતના ચોકબજાર વિસ્તારમાં રહેતી યુવતીને સોશિયલ મીડિયામાં એક યુવક સાથે પરિચય થયો હતો. આ યુવકે યુવતી પાસેથી ફોટા મંગાવ્યા હતા, જેથી યુવતીએ ફોટા મોકલી આપ્યા હતા. ત્યારબાદ યુવતીને લગ્ન કરવા દબાણ કરતો હતો. જો મેરેજ સર્ટી પર સહી નહીં કરે તો ગ્રીષ્માની જેમ મારી નાખીશ તેવી ધમકી આરોપી આપતો હતો. ચોકબજાર વિસ્તારમાં રહેતી યુવતીને ખોલવડ ગામના રત્ન કલાકાર યુવાન સાથે સોશિયલ મીડિયામાં મિત્રતા થઈ હતી. 1.5 વર્ષ પહેલા થયેલી મિત્રતા ધીમે ધીમે ગાઢ બનતા યુવતી પાસે ફોટા મંગાવ્યા હતા, જેથી યુવતીએ ફોટા મોકલ્યા હતા. આ ફોટાને લઈને વારંવાર યુવતીને યુવક બ્લેકમેલ કરતો હતો અને રત્ન કલાકાર યુવક જતીન ગજેરા યુવતીને લગ્ન માટે દબાણ કરતો હતો. એટલું જ નહીં, કોર્ટ મેરેજના ફોર્મમાં સહી નહીં કરે તો હું પણ ફેનિલનો ભાઈ જ છું, ગ્રીષ્માની જેમ હત્યા કરી નાખીશ, આ પ્રકારની ધમકી યુવતીને આપી હતી. જેથી યુવતી ગભરાઈ અને ચોકબજાર પોલીસ મથકે પહોંચી હતી અને ચોકબજાર પોલીસ મથકમાં આરોપી જતીન ગજેરા સામે ફરિયાદ નોંધાવતા પોલીસે યુવતીની ફરિયાદના આધારે જતીન ગજેરાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલના રોજ એક યુવતી કે જે પોતાના પરિવાર સાથે ચોકબજાર પોલીસ સ્ટેશને અમારી રૂબરૂ મળેલા હતા, જે યુવતી પોતાની રડતા રડતા પોતાની આપવીતી કહેલી કે જે એક છોકરા મારફતે કે જેનું નામ જતીન ગજેરા છે, જેની સાથે સોશિયલ મીડિયા મારફતે તેની ઓળખાણ થઈ અને તેની સાથે સંબંધો હતા, જે બાબતે છોકરીને અવારનવાર મળતો અને પજવણી કરવા માટેની રજૂઆત કરેલી કે જેથી વન વે એક સાઈડના લવ તરફથી આ છોકરીને ખ્યાલ આવતા અવારનવાર છોકરો છોકરીના ઘરે જતો અથવા તો સોસાયટીમાં જતો અને તેને ધમકી આપતો અને એવું જણાવતો કે જો તું મારી નહીં થા તો હું કોઈની થવા નહીં દઉં અને જે ગ્રીષ્માના હાલત થયા એવા હાલ તારા કરીશ. જે બાબતની ગંભીરતા લઈ સુપિરિયર અધિકારીના માર્ગદર્શન મુજબ તેના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, આરોપીને અટક કરવામાં આવેલ છે અને આરોપીની આગવી ઢબે પૂછપરછ કરતાં તેણે જણાવેલ કે ઇન્સ્ટાગ્રામ મારફતે અમારે અવારનવાર મેસેજથી વાતચીત થતી હતી અને લવ મેરેજ બાબતે પણ વાતચીત થયેલી હતી. જે બાબતે હવે છોકરીને પોતાની સામેવાળા સાથે રિલેશન ન રાખવા હોવાથી છોકરો તેના પાછળ પડી ગયેલો હતો અને ખૂબ જ હેરાન પરેશાન કરતો હતો. જે બાબતની આરોપીની અટક થયેલ છે અને તપાસ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.